તો મેળામાં સ્નેહીજનોએ સાબરમતી નદી કિનારે તર્પણ વિધિ કરી અસ્થિઓનું વિસર્જન કરી સ્નાન કર્યું હતું આજનો દિવસે દેવ દિવાળી દેવોની દિવાળી કહેતા હોય છે અને

આજે કારતક સુદ પૂનમ એટલે કે પોતાના પિતૃ વિધિ જે તર્પણ વિધિ હોય મરણ પાછળ ક્રિયાઓ હોય એ બધું અહીંયા આ સંગમ સ્થળ અને પવિત્ર સ્થળ માની સમગ્ર ગુજરાતમાંથી અહીંયા મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે અને એ પોતે નદીના તટ ઉપર બધી જગ્યાએ તમે જોઈ શકો છો એમની પૂજા વિધિ તર્પણ વિધિ કરી અને પોતાના પિતૃ નું મોક્ષ સપવા માટેની ક્રિયા વિધિ કરતા હોય છે